નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આજના મુખ્ય સમાચારથી.
આજરોજ દિવ્યાંગ વ્યક્તિઓના સામાજિક, શૈક્ષણિક અને આર્થિક પુનર્વસન અને પુનઃસ્થાપનની કામ કરતી સંસ્થા એટલે અપંગના ઓજસના માધ્યમથી અપંગના ઓજસ સંસ્થાના સંકુલ કાર્યાલય ખાતે આજે દિવ્યાંગ વ્યક્તિઓને શિયાળાની ઋતુમાં, ઠંડીના આ ઋતુમાં સંરક્ષણ મળે અને દિવ્યાંગ વ્યક્તિઓ આ ઋતુનો આનંદ અનેરો ઉત્સવ ઉજવે એટલે માટે દિવ્યાંગ વ્યક્તિઓને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ સ્વેટરની સાથે સાથે દિવ્યાંગ વ્યક્તિઓને જેકેટ પણ અર્પણ કરવામાં આવ્યા. આ તમામ સાધન સહાય દિવ્યાંગ વ્યક્તિઓ પોતાનો પગભર થાય અને આત્મનિર્ભર થાય તે માટેના પ્રયાસ અપંગના ઓજસ સંસ્થાના માધ્યમથી કરવામાં આવે છે. અપંગના ઓજસ સંસ્થા દિવ્યાંગ વ્યક્તિઓમાં વિવિધ પ્રકારના સેવા કાર્યો કરે છે. આ સેવા પ્રકલ્પોના માધ્યમમાં સેવા હી સમર્પણના ભાવથી દિવ્યાંગ વ્યક્તિઓને, છેવાડાના દિવ્યાંગ વ્યક્તિઓને તમામ સરકારશ્રીઓના લાભો મળે અને સરકારશ્રીઓના યોજનાઓના માધ્યમથી દિવ્યાંગ વ્યક્તિઓ પગભર થાય તેવા માટે પ્રયાસ કરતી સંસ્થા એટલે અપંગના ઓજસ છે. આ અપંગના ઓજસના માધ્યમથી દિવ્યાંગ વ્યક્તિઓને વિવિધ પ્રકારના સાધન સહાય જેવા કે ટ્રાયસિકલ, વ્હીલચેર, ઘોડી, બ્લાઇન્ડ સ્ટિક, એમઆર કીટ એવી તમામ પ્રકારની શૈક્ષણિક કીટો પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. આજરોજ અમને આનંદ થાય છે કે દિવ્યાંગ વ્યક્તિઓ આ શિયાળાની ઋતુમાં, ઠંડીની ઋતુમાં અનેક દિવ્યાંગ વ્યક્તિઓને, નિરાધાર દિવ્યાંગ વ્યક્તિઓને પણ જ્યારે ધાબળાની જરૂરિયાત હોય ત્યારે આજરોજ અમારી સંસ્થાના અપંગના ઓજસ કેમ્પસ ખાતે તમામ દિવ્યાંગ વ્યક્તિઓને સ્વેટર તેમજ જેકેટનું વિતરણ કરવામાં આવ્યું. આ જેકેટ વિતરણ એ સંકેત છે કે ભાઈ, સેવા કરવું, સેવા કરવી તો જન સેવા કરવી લેવું હરિ નામ, તેના માધ્યમથી આજરોજ દિવ્યાંગ વ્યક્તિઓને પડખે ઊભા રહેવાનો એક નાનો પ્રયાસ છે. આપ સૌને પણ નમ્ર વિનંતી કરું છું કે હવે આપને સૌ સમાજના તમામ વ્યક્તિઓ, દિવ્યાંગ વ્યક્તિઓને પડખે રહીને એક એક્સેસેબલ વાતાવરણ ઊભું કરવા માટેનો પ્રયાસ કરીએ અને આ સેવા હી સમર્પણના ભાવથી જ્યારે અપંગના ઓજસ સંસ્થાએ આ સેવા કાર્યની શરૂઆત કરી છે ત્યારે આપ સૌને પણ આહવાન કરું છું, આવો આપને સૌ આ દિવ્યાંગ વ્યક્તિઓને આત્મનિર્ભર કરવા માટેનો પ્રયાસ કરીએ.